નમસ્કાર મિત્રો, હાલ અમરેલીમાં બનેલી એક ઘટનાને કારણે ગુજરાતનું રાજકારણ ગરમાઈ ગયું છે. ભાજપના આંતરિક જૂથવાદ અને ડખાને પગલે પાટીદાર સમાજની એક યુવતી પાયલ ગોટી સાથે એક રીઢા ગુનેગાર જેવું વર્તન કરવામાં આવ્યું છે અને આ ઘટનાની ચારે તરફથી ખૂબ જ નિંદા થઈ રહી છે. આ આખી ઘટના સમજવા માટે પહેલા આ ઘટના સાથે જોડાયેલા કિરદારો વિશે જાણી લઈએ. તો આખી ઘટનાના મુખ્ય કિરદાર છે કૌશિક વેકરિયા, અમરેલીના ધારાસભ્ય. બીજા છે ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયા અને ત્રીજા છે ભાજપના પૂર્વ યુવા યુવા પ્રમુખ મનીષ વઘાસિયા અને ચોથી આ ઘટનાની મુખ્ય કિરદાર છે મનીષ વઘાસિયાની ઓફિસમાં કામ કરતી યુવતી પાયલ ગોટી. આખી ઘટના શું છે એના વિશે વાત કરીએ તો થોડા દિવસ પહેલા જ સોશિયલ મીડિયામાં એક લેટર વાયરલ થયો હતો. આ લેટર અમરેલીના તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામ પર બનાવવામાં આવ્યો હતો, એના લેટર પેડ ઉપર લખવામાં આવ્યો હતો, જેમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા ઉપર ગંભીર આરોપ મૂકવામાં આવ્યા હતા કે કૌશિક વેકરિયા દર મહિને પોલીસ પાસેથી ચાલીસ લાખ રૂપિયાની મોટી રકમ વસૂલ કરે છે. જ્યાં બે વર્ષ પહેલા અમુક ગામમાં જ દારૂ વેચાતો હતો, ત્યાં કૌશિક વેકરિયાના ધારાસભ્ય બન્યા બાદ એકોતેરમાંથી કોઈ પણ ગામ એવું બાકી નથી જ્યાં દારૂ ના વેચાતો હોય અને બદલામાં તે પોલીસ પાસેથી મોટી રકમ વસૂલ કરે છે. રેતીમાં પણ એવું જ છે અને સાથે જ ભાજપના કાર્યકરોનો આંતરિક રોષ અને નારાજગી પણ આ લેટરમાં બતાવવામાં આવી હતી. આ લેટર વાયરલ થતા જ કૌશિક વેકરિયાના સમર્થનમાં સો જેટલા આગેવાનોએ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પાસે જઈને રજૂઆત કરી. હાઈકમાન્ડ આ મુદ્દે કોઈ પણ એક્શન લે એ પહેલા જ આ લેટર બોમ્બ સોશિયલ મીડિયામાં ફૂટી ગયો. ઘટનાની ગંભીરતા જોયા બાદ અમરેલી જિલ્લા પોલીસે આની તપાસ આદરી અને તપાસમાં ભાજપના જ કાર્યકરોના નામ ખુલતા ભાજપનું હાઈકમાન્ડ પણ ચોંકી ઉઠ્યું. આ ઘટનામાં ભાજપના જ પૂર્વ યુવા કાર્યકર્તા મનીષ વઘાસિયા, જશવંતગઢ સરપંચ અશોક માંગરોડિયા, જીતુ ખાતરા અને મનીષ વઘાસિયાની ઓફિસમાં કામ કરતી યુવતી પાયલ ગોટીનું નામ સામે આવ્યું. ત્યારબાદ આ બધાની ધરપકડ કરવામાં આવી અને એમનું આ ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આ રિકન્સ્ટ્રક્શનનો વીડિયો જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ છે, જેની ચારે તરફથી નિંદા કરવામાં આવી રહી છે. આ મુદ્દે પૂર્વ આઈપીએસ ઓફિસર રમેશ સવાણી સાહેબ શું કહે છે, એક વખત એમને સાંભળી લઈએ.
અમરેલીની ઘટના એ સૂચવે છે કે જ્યાં સેવાની ભાવના ન હોય અને માત્ર સ્વાર્થ હોય ત્યાં મહાભારતથી આવી ના રહે નહીં. એક યુવતીને રાત્રે એરેસ્ટ કરવી પડે અને તેને ગુનાવાળી જગ્યાએ લઈ જવામાં આવે, એટલે બીજી રીતે કહીએ કે તેનું સરઘસ કાઢવામાં આવે, તે ગુજરાત માટે શરમજનક ઘટના છે. સામાન્ય રીતે પોલીસ ગરીબ, લાચાર, દલિત, આદિવાસી, પછાત વર્ગના આરોપીઓના સરઘસ કાઢતી હોય છે, અમીર આરોપીઓની સેવા કરતી હોય છે. ઉદાહરણ તરીકે એક હત્યારાની સાથે જેલના વડા ટીએસ બિસ્ટ ભોજન કરી શકે છે, પરંતુ એ હત્યારો આર્થિક રીતે સદ્ધર હતો એટલા માટે. જો કોઈ ગરીબ હોત તો એવા કેદીની સાથે ટીએસ બિસ્ટે ભોજન કર્યું ન હોત અને એને સો ગાંવ દૂર રાખ્યો હોત. આ દર્શાવે છે કે આર્થિક સત્તા કેટલી પોલીસને પ્રભાવિત કરે છે. બીજું, જે સત્તા પક્ષ છે, જે સત્તા પક્ષના ધારાસભ્ય છે, એને ખુશ રાખવા માટે પોલીસ આવા વરઘોડા કાઢતી હોય છે. અમરેલીમાં પણ એ જ થયું છે. અમરેલીની ઘટનામાં પાયલ છે એને આરોપી બનાવી છે, ગુનાના કામે એરેસ્ટ કરેલ છે, પણ પાયલનો રોલ, એની ભૂમિકા માત્ર કોમ્પ્યુટર ઓપરેટર તરીકેની છે, એટલે કે એને લેટર ટાઈપ કર્યો છે. કોઈ લેટર ટાઈપ કરવાથી એ કાંઈ આતંકવાદી બની જતી નથી કે ગુનેગાર બની જતી નથી. એ સરકારી સહાયક પણ બની શકે છે અને ગુનાને સાબિત કરવા માટે મહત્વનું પીઠબળ પણ પૂરું પાડી શકે છે. ઉદાહરણ તરીકે પાલનપુર કેસમાં સંજીવ ભટ્ટને સજા કરવી જ હતી, એટલા માટે એ કેસમાં જે નાર્કોટિક્સ પ્લાન્ટ કરવામાં આવ્યું હતું, જે પીઆઈ જે પીઆઈ દ્વારા, એ પીઆઈને સરકારે સરકારી સહાયક બનાવી દીધો. જેને ખોટી રીતે નાર્કોટિક્સ પ્લાન્ટ કર્યું હતું એ પીઆઈને સરકારે સહાયક બનાવી દીધો અને એમ એની પાસે કહેવડાવ્યું કે ભાઈ, આ તો સંજીવ ભટ્ટે કીધું એટલે મેં પ્લાન્ટ કર્યું હતું. હવે આવા આરોપીને, જે પોલીસની ફરજ વિરુદ્ધની ભૂમિકા ભજવનારને પણ જો સરકાર વિટનેસ બનાવી શકતી હોય તો પાયલ આ કેસમાં વિટનેસ ન બની શકે? પરંતુ આ કેસ એ સૂચવે છે કે જ્યારે સત્તા પક્ષ સ્વાર્થ માટે આંધળો બની જાય, ભ્રષ્ટાચાર માટે આંધળો બની જાય, ત્યારે તેમાં ઝઘડા થયા વિના રહે નહીં અને વિવેકભાન ગુમાવ્યા વિના રહે નહીં. એનું ઉદાહરણ આ અમરેલીનો કિસ્સો છે.
આ આખી ઘટનામાં એક ખૂબ જ મહત્વની વાત છે જેના ઉપર તો કોઈનું ધ્યાન જઈ નથી રહ્યું અથવા તો જાણી જોઈને એ મુદ્દા ઉપરથી ધ્યાન ભટકાવવામાં આવી રહ્યું છે. આ લેટર હેડ નકલી છે, આ કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે લખાવવામાં આવ્યો છે, આ બધી વાત તો પોલીસે બહાર પાડી, પણ આ લેટરમાં લખવામાં આવેલી વાત ખોટી છે. આ વાતની તપાસ ક્યારે થશે અને આનો ફેસલો ક્યારે આવશે? આ લેટરમાં જે પ્રમાણે લખવામાં આવ્યું છે કે કૌશિક વેકરિયા ચાલીસ લાખ રૂપિયા જેટલો હપ્તો લે છે, ખેત રેતીમાં પણ એવું કરે છે અને કોન્ટ્રાક્ટરો પાસે પણ નબળી કામગીરી કરાવીને પૈસાનો વહીવટ કરે છે. આ બધા જે આરોપો મૂકવામાં આવ્યા છે એની તપાસ પોલીસે ક્યારે કરી અને તપાસ કરી તો આ આરોપો ખોટા ક્યારે સિદ્ધ થયા? આ બાબતમાં તો હજી સુધી ના તો પોલીસનું નિવેદન બહાર આવ્યું છે, ના તો ભાજપનું નિવેદન બહાર આવ્યું છે, ના તો વિપક્ષ આ મુદ્દે સરકાર ઉપર કોઈ આરોપ લગાવી રહી છે, કોઈ સવાલ પૂછી રહી છે. મુખ્ય મુદ્દો તો આ જ છે કે લેટર ખોટો હતો, આ વાત તમે કહી દીધી, પણ લેટરમાં લખવામાં આવેલી વાત, આરોપ મૂકવામાં આવેલા આરોપો પણ ખોટા છે, એ ક્યારે તમે જણાવશો ગુજરાતની જનતાને? અને બીજું કે આપણે ત્યાં જ્યારે મોરબીનો જે દુર્ઘટના બની હતી એના આરોપી જયસુખ પટેલ સાથે પણ આવ પ્રકારનો વ્યવહાર કરવામાં આવ્યો નહોતો. એના બચાવમાં પરમ પૂજ્ય ધર્મ ધુરંધર કથાકારો પણ કૂદી પડ્યા હતા. ત્યારે આ બેન જેનો કોઈ જ વાંક નથી, ફક્ત પોતાના માલિકના કહેવા ઉપર એક લેટર ટાઈપ કર્યો, એની સાથે રીઢા ગુનેગાર જેવું વર્તન કરવામાં આવ્યું હતું. આ કેટલેક અંશે યોગ્ય છે? આ હવે ગુજરાતની પબ્લિકે વિચારવું રહ્યું કે ચોખ્ખે ચોખ્ખું આખી ઘટનામાં રાજકારણ છે, જેમાં આ નિર્દોષ યુવતી ફસાઈ ગઈ છે. અલગ અલગ મીડિયા સોર્સનું માનીએ તો આ ઘટનામાં હજી કેટલાય નવા ખુલાસા થવાની સંભાવના છે અને કેટલાય મોટા માથાઓના નામ બહાર આવવાની પણ સંભાવના છે. જોઈએ આગળ આ ઘટનામાં શું થાય છે. મળીએ આપણે નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.